આજ રોજ મામલતદાર કચેરી નવનિર્મિતનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી શ્રી Bhupendrabhai Patel સાહેબના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે તાલુકા વહીવટી તંત્ર વતી સૌને જે આમંત્રણ આપ્યું હતું અને એના સંદર્ભે આપ સૌ આવ્યા છો, તો એના માટે હું સૌનો આભાર માનું છું. અત્રે ઉપસ્થિત માનનીય પાટકર સાહેબ, પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લલિતાબેન, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રી બેન શ્રી અલકાબેન, તેમજ ભરતભાઈ જાદવ, બાંધકામ સમિતિના
લર્નિંગ એટલે શીખવું, અમૂર્ત વિચારનું આ બધા તો બુદ્ધિ એટલે અનુકૂલન.
બંધ થઈ ગયું.
તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ ઉપસ્થિત થયા છે, તેમજ તાલુકાના નામી એવા અગ્રણીઓ શ્રીઓ પણ અત્રે ઉપસ્થિત થયા છે, એવું સૌનું હું આજે હાર્દિક સ્વાગત કરું છું.
એનો મિનિંગ
આપણા માટે એક ગૌરવની ક્ષણ છે. લાંબા સમયથી આપણા તાલુકાની અંદર મામલતદાર ઓફિસ બનવા જઈ રહી હતી, પણ એનો ઓપનિંગ કરવાનું મુહૂર્ત આજે આવ્યું છે. આજનો શુભ દિવસ એકાદશી છે અને માનનીય સીએમ સાહેબના વરદ હસ્તે ઈ લોકાર્પણ થવા જઈ રહ્યું છે, ત્યારે હું પણ મારા સ્ટાફ સાથે ગૌરવાન્વિત છું.
નવા નવા જવાબ
વધારે નહીં બોલતા આજે આપણા વચ્ચે માનનીય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ બેઠા છે, તો હવે પછી હું એમને આજના પ્રસંગે આપણને માર્ગદર્શન આપે એવી કામના રાખું છું. ધન્યવાદ.